ACL સર્જરી એ ની જોઈન્ટની એક એડવાન્સ પ્રોસિજર છે, જે દૂરબીન એટલે કે આર્થ્રોસ્કોપ વડે કરવામાં આવે છે. સૌથી પહેલાં એમઆરઆઈ રિપોર્ટ કરી કન્ફર્મ કરવામાં આવે છે કે ACL ફાટેલું છે કે પછી ઘૂંટણ પર નાના નાના બે કટ મૂકવામાં આવે છે અને તેમાંથી દૂરબીન અને બીજા બધા સર્જિકલ ટૂલ પસાર કરવામાં આવે છે અને સેમ રિપોર્ટને આપણે લાઈવ તપાસ કરીને કન્ફર્મ કરીએ છીએ. ત્યારબાદ જે નબળું પડી ગયેલું અથવા ફાટેલું જે ACL છે એ આપણે રિમૂવ કરીએ છીએ અને જે સ્પેસ બનાવીએ છીએ. ત્યારબાદ ઘૂંટણમાં હેમસ્ટ્રિંગ ગ્રાફ્ટ એટલે કે થાઈ બોનમાં એક એક્સ્ટ્રા લિગામેન્ટ હોય છે, તે લિગામેન્ટ આપણે હાર્વેસ્ટ કરી ગ્રાફ્ટ પ્રિપેર કરીએ છીએ. ઘણી વખત ઘણા પેશન્ટમાં જો હેમસ્ટ્રિંગ ગ્રાફ્ટ વીક હોય તો પેરોનિયલ ગ્રાફ્ટ જે એન્કલ પાસે હોય ત્યાંથી પણ લેતા હોઈએ છીએ. ત્યારબાદ આ ગ્રાફ્ટને આપણે ઘૂંટણમાં ઇન્સર્ટ કરવો છે, એટલે તેના માટે આપણે ફીમર બોન અને ટીબિયા બોનની અંદર નાની નાની બોન ટનલ બનાવીએ છીએ, જેમાંથી આ ગ્રાફ્ટ એની નેચરલ પોઝિશન પર જઈ શકે અને પછી મશીન વડે આ ગ્રાફ્ટને આપણે ટનલમાંથી પસાર કરીએ છીએ. આ ગ્રાફ્ટને હાડકા જોડે ચિપકાવવા માટે એક બાજુ બટન અને એક સાઈડ સ્ક્રૂનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ગ્રાફ્ટને બધું ફિક્સ થઈ જાય પછી દૂરબીન નાખી ફરી એક વખત કન્ફર્મ કરીને જોઈએ છીએ કે જે આપણે ધારા પોઝિશન પર જ ગ્રાફ્ટ છે કે નહીં. છેલ્લે જો કન્ફર્મ બધું ઓકે હોય તો પછી બધા ટૂલ્સ બહાર કાઢવામાં આવે છે અને આ સર્જિકલ કટ્સને ક્લોઝ કરવામાં આવે છે અને ડ્રેસિંગ અપ્લાય કરી દઈએ છીએ. જો તમને પણ ACL સર્જરી રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો કોમેન્ટ સેક્શનમાં જઈ તમે કોમેન્ટ કરી શકો છો. આવી જ યુઝફુલ રીલ્સ માટે અમારા પેજને ફોલો કરી દો.